નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સામાન્ય રીતે પ્રકૃતિ પણ પોતાનો પ્રવાહ બદલી રહી હોય એવા દ્રશ્યો અનેક જગ્યાએ જોવા મળી રહ્યા છે, ત્યારે આજરોજ આમોદ પાસે આવેલી આછોદની ખાડીમાંથી પોતાનું જીવન નિર્વાહ કરવા માટે માછલી પકડવા ગયેલા કેટલાક શ્રમજીવીઓની જાળમાં એક અલગ પ્રકારની માછલી જાળમાં આવતા માછી પકડનાર લોકોમાં પણ આશ્ચર્ય ફેલાયું હતું. ભારતમાં સામાન્ય રીતે જોવા મળતી માછલીઓથી તદ્દન ભિન્ન પ્રકારની માછલી અને જે વિદેશી પ્રકારની માછલી હોવાની શંકા આ માછીમારી કરવા ગયેલા શ્રમજીવીઓ વ્યક્ત કરી રહ્યા છે. એવા પ્રકારની એક અલગ જ રંગરૂપ સાથેની માછલી એ જોવા મળતા આ માછલી પકડનાર લોકોમાં પણ કુતૂહલ સર્જાયું હતું. આશ્ચર્યની વાત તો એ છે કે આ જે માછલી અલગ પ્રકારની વિદેશી પ્રકારની લાગી રહી છે, એ માછલીનું મુખ એ એ માછલીના નીચેના શરીરના ભાગ તરફ હોય એવું અલગ પ્રકારનું મુખ ધરાવતી આ માછલી જોવા મળતા એ કુતૂહલ સર્જાયું હતું. આ માછીમારની મા જાળમાં આવેલી આ માછલીઓ લઈને જ્યારે માછીમાર શ્રમજીવીઓ પોતાના ઘરે આવ્યા ત્યારે આ અલગ પ્રકારની માછલીને જોવા માટે લોકો ખૂબ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને આ નવીન પ્રકારની માછલી જોઈને આશ્ચર્ય વ્યક્ત કરી રહ્યા હતા. આમ પ્રકૃતિમાં આવી રહેલા આવા અલગ અલગ પ્રકારના ફેરફારને કારણે આ પ્રકૃતિને પછાડવાનો પ્રયાસ જે માનવ દ્વારા કરવામાં આવી રહ્યો છે, શું એનું પરિણામ તો નહીં હોય ને કે જેથી આવા અલગ અલગ પ્રકારના દ્રશ્યો એ પ્રકૃતિના પરિવર્તનના જોવા મળી રહ્યા છે?
આ તો બ બ બ શું બ વાત બ બ બ.
મારું નામ રાઠોડ કલ્પેશભાઈ જયંતિભાઈ. અમે બપોરના સમયે ગયેલા હતા મચ્છી પકડવા. તે સમયે અમારા જાળમાં મચ્છી આવી.